સમાચારની વાત કરીએ તો સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા તાલુકાના મુજપુર ગંભીરા બ્રિજ પર બનેલી દુર્ઘટનાને લઈને પાદરા હિન્દુ એકતા સંગઠનના કાર્યકરો સતત ત્રીજા દિવસે પોતાના સેવાકીય કાર્ય કરી માનવતા દર્શાવી. મુજપુર બ્રિજ દુર્ઘટનામાં સતત 3 દિવસ હિન્દુ એકતા સંગઠનના કાર્યકરોએ મદદ અને સેવા આપી માનવતા મહેકાવી. પાદરા તાલુકાને ગોજારી ઘટના. મુજપુર મહીસાગર બ્રિજ દુર્ઘટનાએ પાદરા તાલુકાને હચમચાવી નાખ્યું છે. મહીકાંઠા ગામોના યુવાનોએ ઘટનામાં ઈજાગ્રસ્ત લોકોને બહાર કાઢવા દિનરાત એક કર્યા છે, ત્યારે પાદરાના હિન્દુ એકતા સંગઠનના કાર્યકરો સતત 3 દિવસ પાણી, નાસ્તો સહિતની સેવા સહિત રેસ્ક્યુની કામગીરીમાં પણ મદદરૂપ બની માનવતા બતાવી હતી. પ્રકાશ પટેલનો રિપોર્ટ, RIYAL POWER NEWS, Padra.
Bridge પર જે 9 તારીખે સવારે 7, 7:15 જે ઘટના બનેલી, તેમાં 8 વાગે અમને જાણ થતાં હિન્દુ એકતા સંગઠન પરિવાર, તમામ તાલુકાનું પરિવાર ત્યાં હાજર થઈ ગયેલું હતું અને સતત 3 દિવસ સેવા પાઠવી છે. અને આ દુર્ઘટનાને અમે શ્રદ્ધાંજલિ પાઠવી, તમામ પરિવારને અમે સાંત્વના પાઠવીએ છીએ અને સેવામાં તમામ કાર્યકર્તાઓ અડેખમ ઊભા છે ત્રણ ત્રણ દિવસે અને
ગુજરાતી સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.